દૈનિક બાઈબલના વાંચનો. તારીખ બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ, સામાન્ય કાળના પચીસમા અઠવાડિયાનો સોમવાર. પહેલું વાંચન એઝરાના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન એઝરાના ગ્રંથમાંથી, અધ્યાય એક, કલમ એકથી છ. પારસના રાજા કોરેશના અમલના પહેલા વર્ષમાં યિર્મિયા મારફતે ઉચ્ચારાયેલી પ્રભુની વાણી સાચી પડે એ માટે પ્રભુએ પારસના રાજા કોરેશને આખા રાજ્યમાં એવો ઢંઢેરો પીટાવવા અને લખીને બહાર પાડવાની પ્રેરણા કરી કે પારસના રાજા કોરેશ જાહેર કરે છે કે સ્વર્ગાધિપતિ ઈશ્વર પ્રભુએ પૃથ્વી ઉપરના બધા રાજ્યો મને આપ્યા છે અને તેણે પોતે મને તેને માટે યહૂદામાં આવેલ યરૂશાલેમમાં મંદિર બંધાવવા ફરમાવ્યું છે. તેના લોકોમાંથી જે કોઈ તમારી વચ્ચે હોય તેમણે ઈશ્વરની સહાય અને યહૂદામાં આવેલ યરૂશાલેમમાં જવું અને ત્યાં ઇસરાયેલના ઈશ્વર પ્રભુ માટે મંદિર બાંધવું. યરૂશાલેમમાં એ જ ઈશ્વરની પૂજા થાય છે. એ લોકોમાંથી કોઈને પાછા જવામાં મદદની જરૂર હોય તો તેના પડોશીઓએ તેને ચાંદી, સોનું, સરસામાન અને ઢોરઢાંખર તેમજ યરૂશાલેમમાંના મંદિરમાં ધરાવવા માટે ભેટ આપી મદદ કરવી. આથી યહૂદા અને બિન્યામીનના વંશના કુટુંબના વડાઓ, પુરોહિતો, લેવીઓ અને જેમને જેમને પ્રભુએ પ્રેરણા કરી હતી તે બધા યરૂશાલેમમાં પ્રભુનું મંદિર ફરી બાંધવા જવા તૈયાર થયા. તેમના બધા પડોશીઓએ તેમને ચાંદીના વાસણો, સોનું, સરસામાન, ઢોરઢાંખર અને અનેક કિંમતી ભેટ સોગાદો આપીને મદદ કરી. મંદિરમાં ધરાવવા માટે ભેટો આપી તે તો જુદી.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી, અધ્યાય આઠ, કડી સોળથી અઢાર.
દીવો દીવી ઉપર શોભે. કોઈ દીવો સળગાવીને તેને વાસણ તળે ઢાંકી દેતું નથી કે ખાટલા નીચે મૂકતું નથી, પણ તેને દીવી ઉપર મૂકે છે, જેથી જે કોઈ અંદર આવે તે પ્રકાશ જોવા પામે. કારણ એવી કોઈ છુપી વસ્તુ નથી જે ખુલ્લી નહીં થાય, તેમ એવી કોઈ ગુપ્ત વસ્તુ નથી જે જાણીતી અને પ્રગટ નહીં થાય. એટલે તમે સાવધ થઈને સાંભળજો, કારણ જેની પાસે હશે તેને વધુ આપવામાં આવશે અને જેની પાસે નહીં હોય તેની પાસેથી તો જે કંઈ છે એમ તે માનતો હશે તે પણ લઈ લેવામાં આવશે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.